દસકા પછી તમારા બધાની વચ્ચે આવવાનું થાય છે. દસકા પહેલા આવતા હતા ત્યારે સમાજનું ગાંધીનગરમાં આવો ધ્રુવ પાર્ટી પ્લોટ પણ નહોતો, પ્રમુખ ગ્રીનનો પાર્ટી પ્લોટ પણ નહોતો, આવા બોર્ડ મારવા હોય તો આવા બિલ્ડરો પણ નહોતા, અને આ નિવૃત્ત અધિકારીઓ કંઈક દાન આપતા હોય તે બધા પણ સર્વિસમાં હતા. એટલે ઘણી મુશ્કેલીઓ હતી. વાર્ષિક સ્નેહ મિલન કરવું હોય કે મેળાવડો કરવો હોય તો કોણ કરશે અને કેવી રીતે કરશું ને ક્યાં કરશું? આજે ખૂબ ખૂબ આનંદ થાય છે, ગૌરવ થાય છે કે ગાંધીનગર શહેરમાં આજણા ચૌધરી સમાજ વટથી અને ઠાઠથી પોતાનું સ્નેહ મિલન કરી શકે છે. પોતાના સમાજના ભાઈના ત્યાં દીકરા દીકરીઓનું સન્માન થતું હોય એ તો દસકા પહેલા મેં જોયું હતું, પરંતુ અધિકારીઓ રાજની સરકારમાં ક્યાંક ને ક્યાંક સ્પર્ધાત્મક પરીક્ષાઓથી પોતાના બલબૂતાઓ અને કારણ કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છીએ એટલે એના બલબૂતા પર આજે આટલી બધી સંખ્યામાં રાજની સરકારમાં આપણે હોઈએ ને એમનું આજે આપણે સન્માન કરી શકીએ, આ ખરેખર બિરદાવવા લાયક કાર્ય કરી રહ્યા છીએ. એમનો વગનો ઉપયોગ સમાજ માટે કેટલો આવશે એ બહુ ચિંતાનો વિષય નથી. જેની જેવી હિંમત હશે એ પ્રમાણે વગ વાપરશે, પણ એનામાં રહેલી એક ભાવના, જેમ અમેરિકાનો પ્રેસિડેન્ટ કહેતા હતા J F Kennedy, ask not what the country has done for you, ask yourself what you can do for your country. એમ સમાજે એક રેકગ્નિશન આપ્યું છે, એક.